Rajkot T R P game zone ખાતે જે ગેરકાયદેસર બાંધકામ કર્યું હતું તે ગેરકાયદેસર બાંધકામને કાયદેસર કરવા માટે સરકાર વોર્ડ નંબર તેરના ભાજપના કોર્પોરેટર નીતિન રામાણી દ્વારા ભલામણ કરવામાં આવી છે. અત્યારે સમગ્ર મામલે નીતિન રામાણીએ મીડિયા સમક્ષ કબૂલાત પણ કરી છે કે તેણે ગેરકાયદેસર બાંધકામને કાયદેસર કરવા માટે પ્રકાશ હિરણ ઉર્ફે પ્રકાશ જૈનનો આર્કિટેક્ટ સાથે સંપર્ક કર્યો હતો. સાથે જ મીડિયા સમક્ષ જણાવ્યું કે ગેરકાયદેસર બાંધકામોને પૂર્વ town planning officer M D Sagathiya કાયદેસર પણ કરી આપે છે. અધિકારીઓની એક લિંક હોય છે જેના આધારે વહીવટ થાય છે, જે વહીવટના આધારે લોકોના કામ થાય છે. જોકે કોર્પોરેશનમાં વર્ષોથી ચાલી આવી રહ્યું છે.
આપણને એ કે કાયદેસર કરવું છે એ કે, એટલે એ કે મારે ભાડે છે. મેં તો ઇમ્પેક્ટ ફી ભરી વાળો, આપણે એને એ ભલામણ કરી.
નીતિનભાઈ, કેટલા વર્ષથી આપ એના સંપર્કમાં હતા, પ્રકાશ જૈનના સંપર્કમાં?
પ્રકાશ જૈનના સંપર્કમાં આવ્યા ત્યારે જ આવ્યા આપણે એની.
ક્યારે?
આ છ મહિના પહેલાં, છ કે સાત મહિના.
એટલે શું એને વાત કરી તમારી હારે?
એ કે મારે આવું છે, એ કે મારે કાયદેસર ગેમ ઝોન છે મારે, એ કે કાયદેસર કરવું. એના કાકાનો અંકલનો ફોન આવ્યો એટલે મારે એને વાત કરી, એટલે મેં કીધું એ ઓફિસે આવજો. સરકારના ધ્યાનમાં એ નથી મળ્યું, અમે એ મારી ભૂલ કહેવાય.